Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો બધાને જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે આઠ અને અઢાર. તો અહીંયા દૂધ ગરમ થાય છે અને ચા પણ બને છે. તો ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ, ચા બને એટલે, અને પછી આગળનું કામ કરીએ કન્ટિન્યુ. હા, તો ફ્રેન્ડ્સ, ચા નાસ્તો કરી લીધો અને વાસણ ધોવાના બાકી છે અને જમવામાં બનાવવું છે કઢી અને રોટલા. તો કઢી મેં અહીંયા છાશમાં બેસન નાખી અને કઢી ઉકાળવા મૂકી છે. અંદર લીલા મરચાં નાખ્યા છે ક્રશ કરીને અને વઘાર કરવાનો બાકી છે કઢીમાં. હા, તો ફ્રેન્ડ્સ, જુઓ, મેં કઢીમાં વઘાર કરી લીધો છે. તો હવે કઢીને ઉકળવા દઈશું. જેમ ઉકળે તેમ કઢી વધુ સ્વાદિષ્ટ લાગે. તો કઢીને ઉકળવા દઈએ ધીમા તાપે. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું બની ગયું છે. તો મેં રોટલા બનાવી લીધા છે. એક આ બનાવ્યો, એક અહીંયા થઈ ગયો છે, ગેસ બંધ કરી દીધો છે. કઢી પણ થઈ ગઈ છે, તો જમી લઈએ. અને નિહાર પણ બેસી ગયો છે જમવા. તો ચલો ફ્રેન્ડ્સ, હું પણ જમી લઉં. હા, તો ગાઈસ, અત્યારે સાંજ થઈ ગઈ છે અને અત્યારે સાંજે જમવામાં બનાવું છું ખીચડી, કારણ કે સવારની કઢી પડી છે અને રોટલો પણ પડ્યો છે. તો થોડી ખીચડી બનાવી લઉં અને થોડી ભાખરી બનાવું. તો કઢી તો છે, તો ચાલી જશે. તો ચલો ફ્રેન્ડ્સ, તો સવારની આટલી કઢી પડી છે, તો રોટલો પણ પડ્યો છે આટલો.
તો અહીંયા મેં ખીચડી ધોઈ લીધી છે અને કુકર પણ મૂકી દીધું છે, તો ખીચડી બનાવી લઉં. અને વાસણ તો ગોઠવવાના હતા, તો હમણાં મેં ગોઠવી દીધા. તો ચલો ફ્રેન્ડ્સ, હું ખીચડી બનાવી લઉં. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે તો અમારે બપોર પછી તો વાતાવરણ રોજે બદલાઈ જાય છે હમણાંથી તો. તો વરસાદ એકદમ આમ અંધારે છે અને વાવાઝોડા જેવું થોડું થાય છે અને થોડો વરસાદ આવે પછી બંધ થઈ જાય છે. તો રોજ બપોરે આ રીતે જ થાય છે હમણાંથી તો. તો આજે પણ બપોરે થોડોક વરસ સાંજે થોડો વરસાદ આવ્યો અને અત્યારે તો બંધ થઈ ગયો છે, પણ વાતાવરણ તો વરસાદ જેવું જ કરેલું છે. તો એવું થાય છે. તો બપોર પછી બજારે જવું હોય તો પણ નથી જવાતું અને વરસાદ આવી જાય છે. થોડો થોડો ધીમો ધીમો ચાલુ રહે છે. તો કાલે તો હું બજારે ગઈ હતી, તો હજુ આજ તો રવિવાર છે એટલે બજાર અમુક બંધ હોય છે. તો કાલે પછી પાછી બજારે જવું છે મારે, એક દુપટ્ટો હજુ લાવવો છે તો તો કાલે જઈશ બજારે. તો ચલો ફ્રેન્ડ્સ, હું આગળનું કામ કરી લઉં હવે. હા તો ફ્રેન્ડ્સ, ભાખરી મેં બનાવી લીધી છે અને ખીચડી પણ થઈ ગઈ છે. તો જુઓ, ભાખરી કરી લીધી છે. હવે હું ડબ્બામાં ભરી લઉં ભાખરી. અને આ ખીચડી પણ થઈ ગઈ છે. તો આજે મેં વઘારેલી નહીં પણ સાદી ખીચડી બનાવી છે, ખાલી મીઠું નાખીને, અને સાથે પાપડ શેકી લઈશું. અને અમારે અત્યારે તો વરસાદ ચાલુ જ છે, તો વાતાવરણ એકદમ આમ ઠંડુ થઈ ગયું છે, તો પંખો પણ બંધ છે, તો એવું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આ ભાખરી બનાવી છે એ હું ડબ્બામાં ભરી લઉં અને પછી જમવા બેસી જઈએ થોડી વાર પછી. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું છે. કઢી, ખીચડી, સવારનો રોટલો છે અને પાપડ લીધો છે અને આમાં ભાખરી છે. તો ચલો, અમે બંને જણા બેઠા છીએ જમવા અને નિહાર તો સૂઈ ગયો છે, તો એ ઉઠે એટલે જમી લેશે. તો ચલો ફ્રેન્ડ્સ, જમી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું કામ પૂરું થયું અને હવે ફ્રી થયા છીએ. તો બપોરે બજાર જવું હતું પણ વરસાદ ચાલુ જ હતો એટલે જવાયું નહીં આજે તો. અહીંયા એવું જ થાય છે, બપોર પછી વરસાદ ચાલુ થઈ જાય છે એટલે કંઈ કામ થતું જ નથી. અને આજે તો નિહાર પણ સાંજે સૂઈ ગયો હતો, તો એ ઉઠ્યો પછી એને જમી લીધું અને કામ હવે પૂરું થયું છે. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. તો ચલો ફ્રેન્ડ્સ, બાય બાય.